જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું જેઠ મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે Nirjala Ekadashi એટલે કે ભીમ એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશી વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેની ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરી અને બીજે દિવસે બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી અને નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું. જપ, ધ્યાન વગેરે ઘરે કરી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપીને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણામાં ભેટ આપવી અને શક્તિ હોય તો દક્ષિણામાં ગાય આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી પૂજન અને વિધિ. તો હવે આપણે સાંભળીશું નિર્જલા એકાદશીની વાર્તા.
એક વખત પાંડુ પુત્ર ભીમસેને વ્યાસજીને પ્રશ્ન કર્યો કે હે પિતામહ, મારો વૃતાંત સાંભળો. યુધિષ્ઠિર, અર્જુન, કુંતી, દ્રૌપદી, નકુલ અને સહદેવ વગેરે એકાદશીના દિવસે ઉપવાસ કરે છે, ભોજન આરોગતા નથી. મને પણ આ બધાની જેમ ઉપવાસ કરવાનું કહે છે એટલે હું મૂંઝવણમાં પડી જાઉં છું. હે તાત, આપ જ મને કહો કે મારે શું ઉપાય કરવો? હું બહુ આહાર કરનારો ભૂખ્યો કઈ રીતે રહી શકું? દરેક એકાદશીના દિવસે હું પુષ્કળ દાન કરીશ, કેશવ ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરીશ, પરંતુ ભોજન કર્યા વગર મને નહીં ચાલે. માટે ઉપવાસ કર્યા વગર મને એકાદશીનું ફળ મળે એવો કોઈ ઉપાય બતાવો. ભીમસેનની વ્યથા સાંભળીને વ્યાસ મુનિએ કહ્યું કે હે ભીમસેન, જો તને સ્વર્ગની ઈચ્છા હોય તો એકાદશીના દિવસે ભોજન કરવું નહીં. ઉપવાસ કરે તો તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તેણે ફરીથી પૂછ્યું કે હે મહામુનિ, મારાથી એક ટંક પણ ભૂખ્યા રહેવાતું નથી. મને એવો કોઈ ઉપાય બતાવો કે વ્રત બતાવો જેનાથી મને ઘણું ઉત્તમ ફળ બને. વ્યાસજીએ કહ્યું કે ભીમસેન, એવું એક વ્રત છે તે હું તને કહું છું. આ વ્રત જ્યેષ્ઠ માસના સુદ પક્ષમાં અગિયારસના દિવસે કરવાનું હોય છે. જ્યેષ્ઠ માસમાં ખાસ કરીને વૃષભ તથા મિથુન સંક્રાંતિમાં સુદ પક્ષની જે એકાદશી આવે છે તે દિવસે ભાવિકે જળ વગરનો નિર્જળ ઉપવાસ કરવાનો અને આખો દિવસ જળ પીવાય નહીં. અને એ દિવસ પવિત્ર દિવસે સ્નાન વખતે, આચમન વખતે જેટલું જળ મુખમાં લીધું હોય તેને પણ ત્યાગ કરીને આ દિવસે અન્ન ફળ ખવાય નહીં, પાણી તો સહેજે પણ પીવાય નહીં, નહીં તો વ્રત ભાંગ્યું કહેવાય. આ એકાદશીને દિવસે સૂર્યોદયથી માંડીને બીજે દિવસે એટલે કે બારસના દિવસે સૂર્યોદય સુધી વ્રતધારીઓએ જળ પીવું નહીં. આ એકાદશીએ જે ભાવિક જળપાન કરે નહીં તેને વરસમાં આવતી તમામ એકાદશીનું વ્રત કર્યા બરાબરનું ફળ મળે છે. બારસના દિવસે સૂર્યોદય થયા બાદ વ્રત કરનારે બ્રાહ્મણને વિધિપૂર્વક જળ અને સુવર્ણ આપી અને તેને મિષ્ઠાન જમાડી અને પછી પોતે ભોજન કરવું. આ જેઠ સુદમાં આવતી એકાદશીના દિવસે વ્રત કરનારને થોડુંક પણ ફળ જળ પીવાનું હોતું નથી. તેથી આ વ્રતને નિર્જળા વ્રત કહેવામાં આવે છે. તેથી તે દિવસને નિર્જળા એકાદશી પણ કહેવામાં આવે છે. તેથી વર્ષમાં જેટલી પણ કૃષ્ણ અને શુક્લ પક્ષની એકાદશીઓ આવે છે તે બધી એકાદશીના દિવસે ઉપવાસ કરવાનું જે ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ આ એકમાત્ર નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. માટે ભાવિકે સર્વ પ્રયત્નથી નિર્જળા એકાદશી એ ઉપવાસ કરવો અને જળ પાન કરવું નહીં અને એ દિવસે જળ તથા ગાય બ્રાહ્મણને અર્પણ કરવા. આથી સર્વ પાપમાંથી નાશ પામે છે. વ્યાસજીના આવા વચન સાંભળીને ભીમસેન સહિત સર્વ પાંડવોએ પ્રયત્નપૂર્વક નિર્જળા એકાદશીનું વ્રત કર્યું. પાંચેય ભાઈઓએ ભીમ સાથે નિર્જળ વ્રત કર્યું. તેથી આ નિર્જળા એકાદશીને પાંડવ એકાદશી પણ કહેવામાં આવે છે. કેટલાક ભાવિકો Bheem Ekadashi પણ કહે છે. આ એકાદશીની વ્રત કથા શ્રવણ કરનારને પણ ફળ મળે છે. વ્રત કરનાર એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી અને શૌચ અને દંત ધાવન આદિ નિત્ય કર્મથી પરવારીને સંકલ્પ કરે કે આજે નિર્જળા એકાદશીના દિવસે હું અન્ન અને જળ બંનેનો પ્રયત્નપૂર્વક ત્યાગ કરીશ અને આચમન પૂરતું પણ જળ લઈશ. આ સંકલ્પ કર્યા પછી ભાવિકે ઉપવાસ કરીને એકાદશીના દિવસે પ્રભુનું ગાન કરવામાં પસાર કરવો, રાત્રિના જાગરણ કરવું. જે ભાવિકો આ નિર્જળા એકાદશીના દિવસે સ્નાન, પૂજન, દાન, જપ, હોમ આદિ કરશે તે વૈકુંઠ પદને પ્રાપ્ત થશે. આવું પુણ્યકારક વ્રત ભીમસેન સહિત સર્વ પાંડવોએ કર્યું હતું. આ વ્રત કરનારને તથા વ્રત કથા વાંચનાર તથા સાંભળનારને સર્વ પ્રકારના સુખ ભોગ મળે છે અને અંતે મોક્ષ મળે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.